i'm not હાઈ ફ્રેન્ડ્સ આગળ એમાં ટેટસ જોઈએ એવું ટેટસ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં દ્વારા પ્રેસ કરી દેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌ મિત્રો તમારે એલર્ટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલર્ટ મોશન એપમાં ઇનપુટ કરી લેવાની છે ઇનપુટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના અંદર કંઈક સોંગ આપેલો છે પછી તમારે જે ફોટો પર સ્ટેટસ પણ ફોટો એડ કરવા માટે પ્લસના ઇકોન ઉપર ક્લિક કરી મીડિયામાં જવાનો છે અને ગમે તે એક ફોટો સિલેક્ટ કરવાનો છે તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છે આ ફોટો મેં સિલેક્ટ કર્યો છે તો પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો પર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશે સિલેક્ટ ફોટો સેટ આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરી પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે અહીંયા બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાઇકન તો એ પ્રેસ કરી દેજો